મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ચોવીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ગરમી, ઠંડી, ભેજ, પવન ઉપરાંત નવી કઈ સિસ્ટમ સક્રિય થશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance આવવાના છે. અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે આગળ ચાલ્યું ગયું છે, પરંતુ આગામી અડતાલીસ કલાકમાં ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને બરફ વર્ષા અને વરસાદ થઈ શકે છે. એટલે ઉત્તર ભારતમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આંશિક આપણને ગરમીમાં રાહત પણ મળી શકે છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ આગામી બે દિવસમાં વધુ એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને તારીખ છવ્વીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ સુધીમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે અને કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. કારણ કે અત્યારે જે ક્લાઉડ ફોર્મેશન બનવાના છે તેમાં ભેજનું પ્રમાણ હોય, લો ક્લાઉડ ફોર્મેશન હોય અને પવનની દિશા પણ એક ફેરફાર લાવે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે છવ્વીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલની વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી પણ સંભાવના હાલ દેખાઈ રહી છે. જેમાં મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો પણ સામેલ છે અને કચ્છમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, ગરમીની વાત કરીએ અને સિસ્ટમની વાત કરીએ તો પાકિસ્તાનના ઉત્તરી પટ્ટામાં આવનારા બે ત્રણ દિવસમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થશે. બંગાળની ખાડીમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જે પૂર્વ ભારતમાં હજુ પણ વરસાદ આપશે. ગરમીની વાત કરીએ તો ગુજરાતમાં મહત્તમ તાપમાન આજે તારીખ ચોવીસ માર્ચ અને આગામી અડતાલીસ કલાકમાં વધુ રહે તેવી સંભાવના છે, જેમાં છત્રીસથી લઈને એકતાલીસ ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો બાવીસથી લઈને છવ્વીસ ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન નોંધાય, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે હજુ પણ ખુશનુમા વાતાવરણ જણાશે. કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ ઠંડીનો અહેસાસ થશે અને કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય ધુમ્મસ જોવા પણ મળી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આ માર્ચ મહિનો ચોક્કસથી આપણને એક કહી શકાય કે કાળઝાળ ગરમીમાં સામાન્ય રાહત આપી શકે છે, કારણ કે back to back western disturbance સક્રિય થવાના છે, જેની અસર પાંચ એપ્રિલ સુધી જોવા મળનારી છે. વાત કરીએ તો પ્રદૂષણની, એર ક્વોલિટી ઇન્ડેક્સ આજ રોજ અંદાજિત નેવથી લઈને એકસો ને સિત્તેરની વચ્ચે રહે તેવી સંભાવના છે. એટલે હવામાં પ્રદૂષણની માત્રા વધારે થાય તેવી પણ શક્યતા છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. પવનની વાત કરીએ તો મહત્તમમાં પવનની જે ગતિ છે પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાય તેવી સંભાવના છે. મિત્રો, આ વખતે વાતાવરણમાં પલટો હોય, થોડું પવનનું પ્રમાણ હોય, જેથી કેરીના પાકને થોડું નુકસાન પણ થયું છે. એટલે કેરીની જે આવક છે તેમાં નોંધપાત્ર સામાન્ય ઘટાડો થાય તેવી પણ સંભાવના હાલ દેખાઈ રહી છે. અને આવનારા દિવસોમાં જ્યારે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે ત્યારે અત્યારે ખેડૂતોના માથે એક ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. બાકી મિત્રો, નવી સિસ્ટમ કોઈ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને ચોક્કસથી માહિતી આપી દઈશું અને હંમેશા આપણી વિડીયો સાથે જોડાયેલા રહેજો, જેથી તમને અવારનવાર નવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.